ૐ ગણેશ. ચાલો સત્સંગ કરીએ માં એકવાર પુનઃ આપ સૌનું સ્વાગત કરું છું. અને પુત્રદા એકાદશી આ વર્ષે ક્યારે છે, એની વ્રત કથા શું છે અને એનું મહત્વ શું છે, આજે સત્સંગના માધ્યમથી હું તમને શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને કન્ટિન્યુ ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ પુત્રદા એકાદશીની વ્રત કથા. અને આ વર્ષે એ પુત્રદા એકાદશી 16 ઓગસ્ટ અને શુક્રવારે છે અને બહુ જ અદ્ભુત સંયોગો આ વખતે છે, જેને આપણે પુત્રદા એકાદશી કહીએ છીએ, જેને આપણે પવિત્રા એકાદશી કહીએ છીએ. અને પ્રાંતે પ્રાંતે આ એકાદશીને અલગ અલગ રૂપે, જેમ કે એ દિવસે વર કે વરદ લક્ષ્મી વ્રત પણ હોય છે. મહાન એવો દિવસ છે. તો હવે આ પુત્રદા એકાદશીના વ્રત વિશે શું છે કે શ્રાવણે શુક્લ પક્ષે તુ પુત્રદા નામ વિશ્રુતા એકાદશી તિથિશ્ચાસ્તિ કૃદ્વમ તદ્વ્રતમ જનાહ. યુધિષ્ઠિરે પૂછ્યું કે હે ભગવાન શ્રી કૃષ્ણ, શ્રાવણ શુક્લ એકાદશીનું નામ અને એની વ્રત કથા મને કહો. શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, એ પાપહરા એકાદશીની કથા તમે તેને સાંભળો, જે ખાલી સાંભળવા માત્રથી જ વાજપેય યજ્ઞનું ફળ પ્રાપ્ત થતું હોય છે. પૂર્વકાળમાં દ્વાપરના આરંભમાં માહિષ્મતી નગરીમાં મહીજીત નામનો એક રાજા રાજ્ય કરતો હતો. એ પુત્ર રહિત હતો, એટલે એને રાજ્ય હોવા છતાં એને કોઈ પણ પ્રકારનું સુખ નહોતું. અપુત્રને આ લોકમાં કે પરલોકમાં કોઈ પણ પ્રકારનું સુખ પ્રાપ્ત થતું નથી એમ માની putra prapti માટે એણે અનેક ઉપાય કર્યા, પરંતુ લાંબો સમય પસાર થયો છતાં સર્વદા સુખ આપનાર એને પુત્ર થયો નહીં. પોતાને વૃદ્ધત્વ આવી ચડ્યું એટલે એને વિશેષ ચિંતાતુર થઈ કે એણે સભામાં લોકોની વચ્ચે જ કહ્યું કે હે પ્રજાજનો, મેં આ જન્મમાં કોઈ પાપ કર્યું જ નથી, મારા રાજ્યકોષમાં અન્યાયથી દ્રવ્ય સંચિત કર્યું નથી, મેં ક્યારેય કોઈ બ્રાહ્મણનું પણ ધન હરણ કર્યું નથી, મેં ક્યારેય કોઈ જીવને ક્યારેય દુઃખી કર્યા નથી, મેં મારી પ્રજાને પણ ક્યારેય દુઃખી નથી કરી, છતાં પણ ખબર નહીં આ હું કયા જન્મનું કર્મ ભોગવી રહ્યો છું. મેં ક્યારેય કોઈ ધર્મનો પૈસો ખાધો નથી, મેં ક્યારેય કોઈનું કાંઈ પણ ખોટી રીતે ગ્રહણ કર્યું નથી, છતાં પણ આ બધું કેમ થાય છે મને ખબર નથી. મેં શિષ્ટ લોકોનું સદૈવ સન્માન કર્યું છે, મેં મારા દ્વેષીઓને પણ મેં સદા સત્કાર કર્યો છે. હું આમ સદા ધર્મના માર્ગે ચાલું છું ને ચાલ્યો, છતાં પણ ખબર નથી કે મારી સાથે આ કેમ થયું.
રાજાના આવા વચન સાંભળી રાજાના કલ્યાણ માટે બ્રાહ્મણો, પુરોહિતો અને અન્ય પ્રજાજનો ગહન વનમાં ગયા. અહીં તહીં ભમતા ભમતા તેઓ ઋષિઓના આશ્રમ જોવા માંડ્યા. ત્યાં રાજાનું કલ્યાણ વાંચતા પ્રજાજનોએ મુનિશ્રેષ્ઠ લોમશને જોયા. તેઓ બ્રહ્માનંદમાં લીન હતા, ભગવાનની ભક્તિમાં, ધ્યાનમાં, સમાધિમાં લીન હતા, વિઘ્નરહિત ઉગ્ર તપ કરતા હતા. ઋષિવર્ય લોમશ સદા નિરાહારી રહેતા. તેઓ જીતેન્દ્રિય, ક્રોધજયી હતા. એ સનાતન મુનિ ધર્મ તત્વજ્ઞ, સર્વશાસ્ત્ર વિશારદ મહાત્મા અને ધર્મજ્ઞાની હતા. એ ત્રિકાળ જ્ઞાની મુનિનું એક કલ્પના અંતે માત્ર એક લોમ જ ખરી પડતું અને એટલે જ એમનું નામ લોમશ મુનિ હતું. આ મુનિશ્રેષ્ઠને જોઈને પ્રજાજનો હર્ષ પામ્યા. એમણે પ્રણામ કર્યા અને પરસ્પર કહેવા માંડ્યા કે આપના સદભાગ્યથી જ આપને આ મુનિવરના દર્શન થયા છે. એમને વિનયથી પ્રણામ કરીને ઊભેલા જોઈ ઋષિવર બોલ્યા કે તમારા આગમનનું મને કારણ કહો. મારા દર્શનથી તમે પ્રસન્ન થઈ તમે સૌ શા માટે મારી સ્તુતિ કરો છો? હું નિસંશય તમારું હિત કરીશ, તમે મને એ જણાવો. પ્રજાજનો બોલ્યા કે હે ઋષિ શ્રેષ્ઠ, અમારા આગમનનું કારણ તમે સાંભળો. અમે અમારા સંશયનું નિવારણ કરવા આપની પાસે આવ્યા છીએ. બ્રહ્માજીને પણ આપ અન્ય કોઈ શ્રેષ્ઠ નથી, એટલે અમે સૌ આપની પાસે એક વિશેષ કાર્ય માટે આવી ચડ્યા છીએ. અમારું પ્રજાજનોનું પુત્રવત પાલન કરનાર અમારા રાજા મહીજીત અપુત્ર છે, એટલે એ પણ ચિંતાથી ઘેરાયેલા છે અને અમે પણ એમને દુઃખી જોઈને અમે પણ દુઃખી થયા છે અને એટલા માટે જ અમે અહીં આવ્યા છીએ. સદભાગ્યે આપના દર્શન થયા. મહાત્માઓના દર્શનથી જ મનુષ્યોની કાર્યસિદ્ધિ થાય છે, એટલે હે મુનિશ્રેષ્ઠ, એ રાજાનો પુત્ર થાય એવો કોઈ ઉપાય તમે મને દર્શાવો અથવા અમને શ્રવણ કરાવો. એમના વચન સાંભળીએ ઋષિશ્રેષ્ઠ એક મુહૂર્ત માત્રમાં ધ્યાન લીન થઈ ગયા અને રાજાના પૂર્વજન્મ વિશે જાણી કહેવા લાગ્યા કે મહીજીત જે રાજા છે એ પૂર્વજન્મના દુરાચારી નિર્ધન વૈશ્ય હતા અને વેપાર માટે ગામે ગામ ભટકતા. એક ગ્રીષ્મ ઋતુના જ્યેષ્ઠ માસની શુક્લ દ્વાદશીએ તૃષાથી વ્યાકુળ થઈને ગામના છેડે આવેલા સુંદર જળાશયમાં એ પાણી પીવા ગયો. ત્યાં તરતથી વિવાયેલી જે ગાય હતી એના વાછરડા સાથે તૃષાને સંતોષવા જળાશયમાં પાણી પીતી હતી અને એને પાણી પીતી અટકાવીને આ વૈશ્ય સ્વયં પાણી પીવા માંડ્યો અને એ કુકર્મથી જ આ જન્મમાં એ રાજાને પુત્ર નથી થયો. પૂર્વજન્મના અન્ય પુણ્યોની અને નિષ્કંટક રાજ્ય તો પ્રાપ્ત થયું જ છે. પૂર્વજન્મના બીજા કર્મોથી તો એને રાજ્ય પ્રાપ્ત થયું, પણ એને પુત્ર પ્રાપ્ત થયો નહીં. પ્રજાજનો બોલ્યા, હે ઋષિવર, પુરાણો કહે છે કે પુણ્યથી પાપનો ક્ષય થાય છે, એટલે રાજાના પાપનો ક્ષય થાય એવો ઉપાય આપ અમને આશીર્વાદ રૂપે બતાવો અને અમારા રાજ્યને પુત્ર પ્રાપ્ત થાય એવું કોઈ વ્રત બતાવો. લોમશ ઋષિ બોલ્યા, હે પ્રજાજનો, શ્રાવણ શુક્લ એકાદશીનું જે વ્રત છે, જેને પુત્રદા કહેવાય છે, એનું યથાવિધિ નિયમ પ્રમાણે વ્રત કરો અને જાગરણ કરો.
એનું પુણ્ય રાજાને આપો એટલે એને અવશ્ય પુત્ર થશે. લોમશ ઋષિના વચન સાંભળી પ્રસન્ન થયેલા પ્રજાજનો એમને પ્રણામ કરીને રાજ્યમાં પાછા ફર્યા અને શ્રાવણ શુક્લ પુત્રદા એકાદશી રાજા અને સર્વ પ્રજાજનોએ વિધિવત પુત્રદા એકાદશીનું વ્રત કર્યું અને એ એકાદશીનું જે વ્રતનું પુણ્ય હતું તે એ રાજાને આપી દીધું. અને એ દ્વાદશીએ રાજાને પુણ્ય ફળ આપ્યું હોવાથી શ્રેયથી રાનીને ગર્ભ થયો અને 9 માસ પૂર્ણ થતાં જ સુંદર અને બળવાન પુત્રને જન્મ આપ્યો. એટલે જ હે રાજન, આ પુત્રદા એકાદશી કહેવાય છે. અને આ લોકમાં અને પરલોકમાં શ્રેય ઈચ્છનાર એ એકાદશી અવશ્ય કરવી. આ પુત્રદા એકાદશીના મહાત્મ્યના પઠન શ્રવણથી પણ મનુષ્ય આ લોકમાં બધું સુખ પામે છે, પુત્રને પામે છે અને મરણા અંતે સ્વર્ગ પામે છે. અને એવમેષામ નૃપશ્રેષ્ઠ પુત્રદા નામ વિશ્રુતા કર્તવ્યા સુખમિચ્છદ્મે ઇહ લોકે પરત્ર ચ. આ કથા પણ જો કોઈ સાંભળે તો એને વાજપેય યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. આટલી મહાન પવિત્ર આ કથા છે. અને જે કોઈ માણસ આ પુત્રદા એકાદશીનું વ્રત કરે છે તો અવશ્ય એને પુત્ર પ્રાપ્ત થાય છે. પણ સાથે એ પણ યાદ રાખવું કે જે રીતે આ રાજાને પોતાના પૂર્વ જન્મોના પાપના કારણે બધું તો પ્રાપ્ત થયું પણ પુત્ર પ્રાપ્ત ના થયો, સંતાન પ્રાપ્ત ના થયો. એટલે ક્યાંક ને ક્યાંક સાથે આ જે પ્રજાજનો હતા એ ઋષિને શું કહેવા લાગ્યા કે શાસ્ત્રોને પુરાણો એવું કહે છે કે જો પાપનો ક્ષય કરવો હોય તો પુણ્ય કર્મ કરવા જોઈએ. તો જો પુણ્ય કરીએ તો અવશ્ય પાપનો ક્ષય થતો હોય છે. તો ક્યારેક ક્યારેક કોઈ જન્મોના આપણા એવા પાપના કારણે આપણને પુણ્યબળ પ્રાપ્ત થતું નથી, તો પુણ્ય કરવાથી અવશ્ય પાપનો ક્ષય થાય અને મનુષ્યની કામનાઓ પૂર્તિ થાય છે. હવે આ પુત્રદા એકાદશીનું વ્રત તમે કેવી રીતે કરી શકો છો? તો પહેલાં પહેલું એકાદશીએ અન્નનો ત્યાગ કરવો, એકાદશીએ ફક્ત ફળાહાર કરવો. અને આમાં કયો શબ્દ વાપર્યો છે? જે લોમશ ઋષિએ શું કીધું કે રાત્રિએ જાગરણ કરવી. અને જાગરણનું મહત્વ એકાદશીની રાત્રિએ બહુ જ છે. જેટલું જાગી શકાય એવું અવશ્ય જાગરણ કરો અને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરો, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો, ઓમ નમો ભગવતે વાસુદેવાયની માળા કરો, ઓમ નમો નારાયણાય કરો. ભગવાન વિષ્ણુની સામે ગાય માતાના ઘીનો દીવો કરો, દીપદાન કરો, ભગવાનને ધૂપબત્તી પ્રજ્વલિત કરો. કહેવાનો અર્થ છે જેટલું બની શકે એટલું હરિનું સ્મરણ કરો અને આ પુત્રદા એકાદશી વ્રતની કથા સાંભળો. બની શકે તો સપરિવાર એક જણ કથા વાંચે અને બાકી બધા સાંભળે, આવું પણ કરી શકે છે, કરી શકાય છે. અને એ દિવસે એટલે કે અગિયારસના દિવસે અન્નનો ત્યાગ કરવો, ખાલી ફળાહાર કરવો. બીજા નંબરમાં જે ગર્ભવતી મહિલાઓ હોય, પ્રેગ્નેન્ટ હોય, એમણે આ વ્રત નહીં કરવાનું, નાના બાળકોએ નહીં કરવાનું, વૃદ્ધ લોકોએ નહીં કરવાનું, જે બીમાર હોય, જેને ગોળીઓ ખાવાની હોય એ લોકોએ નહીં કરવાનું. એ ખાલી ભગવાનનું સ્મરણ કરે તો પણ એમને ફળ પ્રાપ્ત થતું હોય છે, એ પણ ધ્યાન રાખવું. જ્યારે કોઈ મનુષ્ય આ વ્રત કરે તો એમણે એક તો ભૂમિશયન કરવું, એટલે નીચે કાંઈ ગોદડું રજા એવું પાથરીને તમે સૂઈ શકો. બ્રહ્મચર્યનું પાલન કરવું, કાંઈ પણ એવું ખાવું પીવું નહીં, બહારનું પણ કંઈ ખાવું પીવું નહીં, માંસ મદિરા આ બધાનો ત્યાગ કરવો અને ભૂમિશયન આદિ કરવું અને ભગવાન શ્રી હરિનું સ્મરણ કરવું. બીજા દિવસે એટલે કે બારસે સવારે ઉઠી અને ભગવાન વિષ્ણુને નમસ્કાર કરીને પછી પારણ કરવું, એટલે કે અનાજ ખાઈ અને પછી આ વ્રતને છોડવું કે પછી તોડવું. આ રીતે તમે આ પુત્રદા એકાદશીનું વ્રત કરી શકો છો અને એ પુત્રદા એકાદશી આ વખતે 16 ઓગસ્ટ અને શુક્રવારે રહેશે. તો આ હતી પુત્રદા એકાદશીની વ્રત કથા, એનું મહાત્મ્ય, કેવી રીતે આ વ્રત કરી શકાય ને આ વ્રત કોણ કરી શકે. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ૐ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ.